હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. આજે આપણે અહીંયા બનાવવાના છીએ ગણપતિજીના પ્રિય મોદક. આપણે બે જાતના મોદક બનાવીશું. તો સૌપ્રથમ આપણે સોજી એટલે કે રવાના મોદક બનાવીશું. તેના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર આપણે 1 કપ સોજી એડ કરીશું. અહીંયા સોજી તમે જાડી અથવા ઝીણી કોઈ પણ લઈ શકો છો. તેમાં મલાઈ એડ કરવાની છે. તો મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, જે આશરે 1થી 1.5 ચમચી જેટલી છે. તેને ચમચીથી સરસ હલાવી અને તેને રવામાં એડ કરીશું. તેને હાથ વડે રવામાં સરસ મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો કે મલાઈ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે દૂધથી લોટ બાંધવાનો છે, પણ બધું દૂધ એકસાથે નથી એડ કરી દેવાનું. દૂધ એડ કરતું જવાનું છે અને આપણે રવાના મુઠિયા બનાવવાના છે. તો મુઠિયાને આવી રીતે પ્રેસ કરી અને એકદમ કઠણ બનાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ મુઠિયા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાં તળી લઈશું. મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બધા મુઠિયા તળી લઈશું. અહીંયા મુઠિયાને મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણા મુઠિયા સરસ તળાઈ ગયા છે અને તેનો ગોલ્ડન કલર આવી ગયો છે. તો તેવી જ રીતે મેં અહીંયા બધા મુઠિયા તળી લીધા છે. મુઠિયા સહેજ ઠંડા થાય એટલે તેનો હાથથી ભૂકો કરી અને તેને એક મિક્સર જારમાં તેનો ભૂકો કરી લેવાનો છે. તો આપણો ભૂકો થઈ ગયો છે. મેં તેને એક મોટી થાળીમાં એડ કર્યો છે, જેથી આપણે તેમાં બધું મિક્સ કરી અને હલાવવાની મજા આવે. મેં 1 કપ સોજીની સામે 1 કપ સાકરનો ભૂકો લીધો છે. તમે ખાંડનો ભૂકો પણ લઈ શકો છો. સ્વાદ મુજબ એલચી પાવડર એડ કરીશું. અડધો કપ કોપરાની છીણ લઈ લીધી છે, તેનાથી મોદકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
થોડા ડ્રાયફ્રૂટનો ભૂકો લઈ લીધો છે અને હવે અહીંયામાં ઘી એડ કરવાનું છે. ઘી ગરમ કરીને લેવાનું છે. ઘી અહીંયા મોદક વળે તેટલું લેવાનું છે. તો બધું સારી રીતે મિક્સ કરતા જવાનું છે અને ઘી એડ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ મુઠ્ઠી પડે તેટલું ઘી એડ થઈ ગયું છે. હવે આમાં ગરમ પાણીનો છંટકાવ એડ કરવાનો છે. ગરમ પાણી છાંટવાથી આપણા મોદક સરસ એકદમ મસ્ત બનશે. બંને બાજુ મોલ્ડમાં પૂરણ ભરી અને તેને પ્રેસ કરવાનું છે. જો આવી જ રીતે બનાવશો તો તમારા મોદક પણ ખૂબ જ સરસ બનશે. તો આપણો મોદક તૈયાર છે. આવી જ રીતે મેં બધા મોદક બનાવી દીધા છે. તો આ સોજીના મોદક ખૂબ જ સરસ લાગે છે, તમે પણ એકવાર ટ્રાય કરજો. અને હવે બીજા આપણે ગોળના મોદક બનાવવાના છે, એ પણ એટલા હેલ્ધી છે. તેના માટે એક બાઉલની અંદર આપણે ઘઉંનો લોટ લઈ લઈશું, જે કરકરો છે અને જેને આપણે ભાખરીનો લોટ પણ કહી શકીએ. હવે આ લોટની અંદર આપણે મોણ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં આટલા લોટની અંદર આટલું મોણ એડ કર્યું છે. હવે મોણ હાથથી સરસ મિક્સ કરી અને ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આનાથી આપણે મુઠિયા નથી બનાવવાના. આપણે આના બે સરખા ભાગ કરી અને લુવા બનાવી લેવાના છે અને એક પાટલી ઉપર આપણે તેના લુવો લઈ અને ભાખરી બનાવવાની છે. તો મિત્રો, આ એક ખૂબ જ જૂની અને ટ્રેડિશનલ રીત છે. પહેલાંના જમાનામાં લોકો લાડવા પણ આવી જ રીતે બનાવતા હતા, ભાખરી બનાવીને, જે ખૂબ જ ટેસ્ટી લાગતા હતા અને તેનો સ્વાદ અલગ જ લાગે. તો આપણી બે ભાખરી બની ગઈ છે. હવે તેને ગેસ ઉપર ધીમા તાપે શેકી લેવાની છે.
આપણી બંને ભાખરી શેકાઈ ગઈ છે, તો તેને હાથથી ભૂકો કરી દઈશું. હવે તેને મિક્સર જારમાં ભૂકો કરી લીધો છે. તો આ ભૂકો થોડો દરદરો વધારે છે, તો આપણે તેને ચારણીથી ચાળી લઈશું. અહીંયા આપણો ભૂકો થોડો છે, એના માટે મેં જ્યુસરની ચાળણી લઈ લીધી છે. તો તેને ચમચી વડે હલાવીશું એટલે જલ્દીથી ચડાઈ જશે. અને તમે જોઈ શકો છો કે ઉપર થોડા ભાખરીના ગંઠા વધ્યા છે, તો તેને આપણે દૂર કરી દઈશું. હવે આપણે એક વાસણમાં ગોળ ઘીનો પાયો લેવાનો છે, તો તેના માટે અહીંયા એક વાસણમાં મેં એક ચમચો ઘી લઈ લીધું છે. અહીંયા મેં એક ચમચો ગોળ એડ કર્યો છે. મેં અહીંયા એકદમ દેશી ગોળ લીધો છે. તો પાયો તૈયાર થઈ જાય એટલે ગોળ અને ઘી બંને મિક્સ થાય અને સહેજ વાર લાગે એટલે આપણો પાયો તૈયાર થઈ જાય છે. તો તેમાં આપણો ભાખરીનો ભૂકો એડ કરી દઈશું. સ્વાદ મુજબ એલચી પાવડર એડ કરી દઈશું અને તેને સરસ મિક્સ કરી દઈશું. આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. હવે મેં મોલ્ડમાં ઘી લગાવી લીધું છે, તો આપણું ઠંડુ થયેલું મિશ્રણ તેમાં ભરીશું. સરસ પ્રેસ કરી અને વધારાનું પૂરણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મોદક તૈયાર થઈ ગયા છે. આ મોદક પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ મિત્રો આ બંને મોદક ગણપતિજીને ચોક્કસથી ધરાવજો અને એક વખત જરૂર ટ્રાય કરજો. જો મારી આ ડીશ ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.